હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી જ રીતે તેલમાં તળવાની, બાફવાની કે સુકવવાની ઝંઝટ વગર બટાકાની વેફર બનાવીશું. તો ચાલો આ ખૂબ જ ઝડપથી બનતી ઇન્સ્ટન્ટ બટાકાની વેફર બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. આ બટેટા આપણે જે ઘરે શાક બનાવવા માટે વાપરતા હોય તે જ બટેટા છે. આ વેફર બનાવવા માટે કોઈ અલગ પ્રકારના બટેટા લેવાની જરૂર નથી. હવે સૌથી પહેલાં આ બટેટાની છાલ કાઢી લેશું. બટેટાની છાલ કાઢી લીધા પછી જો તે બટેટા ઉપર કોઈ પણ બગડેલો કે આ રીતે ડાઘવાળો ભાગ હોય તો તેને કટ કરી લેશું. હવે આ બંને બટેટાને એકવાર ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું અને હવે તેને એક બાઉલમાં લઈ તેની ચિપ્સ કરવા માટે આ રીતે જે ચિપ્સનું મશીન આવે તે મશીન મેં લઈ લીધું છે. હવે બટેટાને આ રીતે ઊભું રાખીને તેની આ રીતે ચિપ્સ પાડીશું. આ રીતે ઊભું રાખીને બટેટાની ચિપ્સ કરવાથી ચિપ્સ થોડી નાની થાય છે. જો તમારે મોટી ચિપ્સ રાખવી હોય તો આડું બટેટું રાખી ત્યાર પછી તેની ચિપ્સ પાડવી. અહીંયા જોઈ શકાય છે કે આ ચિપ્સના મશીનથી કેટલી ઇઝીલી ચિપ્સ પડે છે. પણ જો તમારી પાસે ચિપ્સ પાડવાનું મશીન ના હોય તો તમે તેને નાઈફની મદદથી પણ ચિપ્સ બનાવી શકો છો. પણ આ નાઈફની મદદથી ચિપ્સ બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચિપ્સ સાવ પતલી હોવી જોઈએ. બંને બટેટાની ચિપ્સ પડી ગયા પછી અહીંયા જોઈ શકાય છે કે ચિપ્સ કેટલી પતલી બની છે કે તેની નીચે જો આપણા હાથની આંગળી હોય તો પણ તે ક્લિયર દેખાય છે. તો આ રીતે આટલી પતલી ચિપ્સ કરવાની છે કે તેની આરપાર થોડું દેખાય. હવે ચિપ્સને ધોવા માટે તેમાં પાણી ઉમેરીશું અને તેને સરસથી ધોઈ લેશું. અને ત્યાર પછી ચિપ્સને પાણીમાંથી કાઢીને એક બીજા પાણી ભરેલા બાઉલમાં ઉમેરીશું. ચિપ્સ ધોયા પછી અહીંયા જોઈ શકાય છે કે આ પાણી કેટલું ગંદુ થઈ ગયું છે. તો હવે આ ચિપ્સને આપણે આ જ રીતે 2થી 3 વખત ધોઈ લેશું. આપણે ચિપ્સને ત્યાં સુધી જો ધોવાની છે કે જ્યાં સુધી ચિપ્સને ધોયા પછી પાણી ચોખ્ખું ના રહે. આ રીતે ચિપ્સને પાણીમાં ધોવાથી જે બટેટાનો એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય તે નીકળી જાય.
3થી 4 વખત ચિપ્સને ધોયા પછી છેલ્લી વખતમાં તમે જોઈ શકો છો કે ચિપ્સ ધોયા પછી પાણી આપણું જરા પણ ગંદુ નથી થયું અને એકદમ ચોખ્ખું છે. તો હવે આપણી ચિપ્સ પ્રોપર ધોવાઈ ગઈ છે. હવે સોલ્ટેડ બટેટા વેફર બનાવવા માટે આ ચિપ્સને પાણીમાં રાખી પાણીમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને તેને 10 મિનિટ માટે આમ જ રહેવા દેશું, જેથી કરીને વેફરમાં સરસથી મીઠું ચડી જાય અને આપણી મસ્ત સોલ્ટેડ વેફર તૈયાર થાય. મીઠું ઉમેર્યા પછી તેને પાણીમાં સરસથી ઓગાળીને મિક્સ કરી લેશું અને હવે મીઠું ચડવા માટે ચિપ્સને 10 મિનિટનો રેસ્ટ આપીશું. 10 મિનિટ જેવું ચિપ્સને રેસ્ટ આપ્યા પછી હવે ચિપ્સને જોઈએ તો મીઠું ચડવાના હિસાબે ચિપ્સ થોડી સોફ્ટ થઈ ગઈ છે. એના ઉપરથી એવી ખબર પડશે કે ચિપ્સમાં મીઠું ચડી ગયું છે. તો હવે આ ચિપ્સમાંથી બધું જ પાણી નિતારીને ચિપ્સને એક અલગ બાઉલમાં કાઢી લેશું. હવે ચિપ્સને પાણીમાંથી કાઢી લીધા પછી અહીંયા તમે જુઓ તો જોઈ શકાય છે કે ચિપ્સ ઉપર ઘણું પાણીનું પ્રમાણ એટલે કે ઘણું મોઇશ્ચર રહેલું છે. તો હવે આ પાણીના ભાગને સૂકવવા માટે અહીંયા મેં એક ચોખ્ખું કોટનનું કપડું લીધેલું છે. તેના ઉપર આપણે ચિપ્સને આ રીતે પહેલાં છૂટી છૂટી ગોઠવી દઈશું. અહીંયા તમારે કોઈ પણ ચોખ્ખું કોટનનું કપડું લેવાનું છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તે કાપડમાંથી કલર ના જતો હોવો જોઈએ. જો કાપડમાંથી કલર જતો હશે તો આપણી ચિપ્સમાં તેનો કલર બેસીને ચિપ્સનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે ચિપ્સની ઉપરની સાઈડ જે પાણીનું પ્રમાણ એટલે કે મોઇશ્ચર રહેલું છે તેને એબ્ઝોર્બ કરવા માટે બીજું એક ચોખ્ખું કોટનનું કપડું લઈ લેશું અને ચિપ્સ ઉપર આ રીતે પ્રેસ કરતાં કરતાં ચિપ્સની ઉપરની ભાગનું મોઇશ્ચર પણ એબ્ઝોર્બ કરી લેશું. પણ જો તમારે વેફર બનાવવાની ઉતાવળ ના હોય અને તમારી પાસે 5થી 7 મિનિટનો ટાઈમ હોય તો આ ચિપ્સને પંખા નીચે રાખવી અને પંખો ચાલુ કરીને તેને 5થી 7 મિનિટ રહેવા દેવું, જેથી કરીને ચિપ્સ ઉપર જે એક્સ્ટ્રા મોઇશ્ચર રહેલું છે તે સુકાઈ જાય. બધું મોઇશ્ચર એબ્ઝોર્બ કરી લીધા પછી ચિપ્સને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ચિપ્સ ઉપર જરા પણ પાણીનો ભાગ નથી, તે સરસથી સુકાઈ ગઈ છે. ચિપ્સને વધારે સુકવવાની નથી, તેની ઉપર જે પાણીનું એક્સ્ટ્રા મોઇશ્ચર રહેલું છે તેને જ ખાલી એબ્ઝોર્બ કરવાનું છે. તો આપણી આ ચિપ્સ જે રીતે સુકાયેલી જોઈએ એ રીતે તૈયાર થઈ ગઈ છે. તો તેને મેં એક પ્લેટમાં કાઢી લીધી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ ચિપ્સમાંથી સરસ રીતે મોઇશ્ચર ઉડી ગયું છે.
તો હવે આ ચિપ્સ વેફર બનાવવા માટે તૈયાર છે. તો અહીંયા મેં એક પ્લેટમાં બટર પેપર રાખી દીધું છે. આ બટર પેપર ઉપર આ રીતે છૂટી છૂટી ચિપ્સને ગોઠવી દઈશું. ચિપ્સને આ રીતે છૂટી છૂટી જ ગોઠવવાની છે, તે એકબીજા સાથે ભેગી ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો ચિપ્સ એકબીજા સાથે ચોંટી જશે અને વેફર બરાબર રીતે પાકશે નહીં. ચિપ્સને આ રીતે પ્લેટમાં ગોઠવી લીધા પછી આ ચિપ્સથી ભરેલી પ્લેટને આપણે માઇક્રોવેવમાં મૂકીશું. હવે આ ચિપ્સમાંથી વેફર બનાવવા માટે માઇક્રોવેવ બંધ કરી તેમાં 3 મિનિટનું ટાઈમર સેટ કરીશું અને હવે આ ચિપ્સને 3 મિનિટ માટે માઇક્રોવેવ કરીશું. 3 મિનિટ પછી માઇક્રોવેવ ખોલીને આપણે ચિપ્સવાળી પ્લેટને બહાર કાઢીશું. પ્લેટને બહાર કાઢ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ કેટલી મસ્ત ક્રિસ્પી વેફર બનીને તૈયાર થઈ છે. તો હવે બધી જ બટાકાની ચિપ્સમાંથી આપણે આ રીતે વેફર બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણી બધી જ ચિપ્સમાંથી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા અવાજ સાંભળીને જ તમને ખબર પડી ગઈ હશે કે આ ચિપ્સ કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. આ ચિપ્સને હાથમાં લઈને તેનો ભૂકો કરીએ તો જોઈ શકાય છે કે તે કેટલી સોફ્ટ પણ બની છે. આ વેફર જોઈને કે ખાઈને તમને ખબર જ નહીં પડે કે આ વેફર તેલ વગર બનાવેલી છે. તો તમે પણ આ તેલમાં તળ્યા વગર ખૂબ જ ઓછી મહેનતમાં બનતી બાફવાની કે સુકવવાની ઝંઝટ વગરની બટેટાની વેફર એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.